તો કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થવા મુદ્દે શક્તિસિંહના ભાજપ પર વાર. સુરતમાં ફોર્મ ભરાયું ત્યારથી ભાજપ ઉમેદવાર પાછળ પડ્યું હતું. સુરત બેઠક પર ભાજપમાં જ વિરોધ હતો. શક્તિસિંહનું આ કહેવું, ભાજપને નિલેશ કુંભાણીથી હારવાનો ડર હતો. સમગ્ર ઘટનાક્રમની તપાસ થવી જરૂરી. સમગ્ર રાજ્યમાં ભાજપ ઉમેદવારોને જાકારો મળે છે.
સુરતના ઉમેદવાર અમારા નિલેશભાઈ કુંભાણી યુવાન જીતી જશે આ ડર લાગ્યો એટલે એમને ખરીદવાનું, એમને ડરાવવાનું કામ શરૂ થયું. એમણે સુરતમાં આજે જ ઇન્ટરવ્યૂ આપ્યો કે પહેલું પ્રેશર એમના ઉપર હતું, માંગો તે રકમ, અને સામાજિક રીતે પણ જ્યાંથી દબાણ લવાય ત્યાં સુધી લાવ્યા. મને પોતે એમણે આજના ઇન્ટરવ્યૂમાં પણ નિલેશભાઈએ કહ્યું છે કે મેં અમારા પ્રદેશના નેતાને પણ કહ્યું કે સાહેબ, મારા ઉપર આ દબાણ છે, અને મને કહ્યું હતું અને મને કહ્યું કે જે કંઈક લાલચ કે લોભ કે દબાણને હું વશ નહીં થાઉં, હું લડીશ. જ્યારે એમ લાગ્યું કે આ ઉમેદવાર લડશે એટલે પછી એમના ટેકેદારોને શામ દામ દંડ ભેદ એનાથી નીચે ઉતરીને કે જેને લોકશાહીમાં ગ્રાહ્ય ન રાખી શકાય એ પ્રકારના હથકંડાઓ શરૂ કર્યા. મારી કોંગ્રેસ પાર્ટીની લીગલ ટીમનો, અમારા વોર રૂમના સાથીઓનો, અમારા જિલ્લાના આગેવાનો ખૂબ ચીવટ રાખી, ખૂબ ચિંતા રાખી અને એક પણ એક પણ ફોર્મ રદ ન થાય એની કાળજી રાખી. અઢાર જગ્યાએ ગઈકાલે વાંધા લીધા, અઢાર જગ્યાએ, અઢારમાંથી એક પણ જગ્યાએ કોંગ્રેસના ફોર્મની સામે કોંગ્રેસના ફોર્મની સામે એક પણ જગ્યાએ વાંધો ટક્યો નહીં. આજે આજે અમરેલીમાં જેનીબેન ઠુમ્મર સામે સાવ ખોટા વાંધાઓ લીધેલા હતા, એ ફોર્મ પણ મંજૂર થયું. ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર સામે વાંધા લીધા હતા. અમરેલીમાં અમારા સિનિયર એડવોકેટ પંકજભાઈ ચાંપાનેરી ગયા હતા, એમણે દલીલો કરી. ભાવનગરમાં ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર સામે વાંધા હતા, અમારા શહેર કોંગ્રેસના પ્રમુખ એડવોકેટ છે હિતેશભાઈ વ્યાસ, એમણે દલીલો કરી હતી.